સૌરાષ્ટ્રની ભૂમિ સંત પરંપરાઓની ભૂમિ છે. સૌરાષ્ટ્રમાં સંતો થયા. સૌરાષ્ટ્રના આશ્રમોનો રોટલો રૂડો છે મારા વાલા. સૌરાષ્ટ્રના આશ્રમોમાં કોઈ ભૂખો આવે મારા વાલા, પણ કોઈ દો ભૂખો જાતો નથી. આ ભારતની ભૂમિ, આ સૌરાષ્ટ્રની ભૂમિ પવિત્ર છે. કોકને ખવડાવી દેવું, યાદ રખે, દાન દેને મેં પાત્રતા કી પાત્રતા કી આવશ્યકતા હૈ. દાન દેવું તો સમજીને દેવું, તમારા દાનનો સદુપયોગ થવો જોઈએ. દાન એમને એમ નહીં કરવાનું, દાન ખુલ્લી આંખે થવું જોઈએ. દાન દેને કે લીએ પાત્રતા કી આવશ્યકતા હોતી હૈ. એમને એમ દાન દઈ નહીં દેવાનું, પાત્રતા જોવી પડે કે હું જે દઉં છું એનો ઉપયોગ સદુપયોગ થાય છે. ગાયું દેવામાં, ગાયુંને દેવામાં વાંધો નહીં અને બળદને દેવામાં વાંધો નહીં. ગાયુંને તો ખવડાવું, બળદને પણ ખવડાવું, પણ યાદ રાખજો, પછી ગાયુંના નામે કોક બળદિયા ખાઈ જાય એનું બહુ ધ્યાન રાખવાનું. પાત્રતા દેવું તો બહુ સમજીને દેવું, પાત્રતા વગર અપાય નહીં દાન. તમારું દાન અલેખે ન જાય એના માટે યાદ રાખ, ખુલ્લી આંખે દાન દેવું. પણ યાદ રાખજો, ભૂખો છે એ મોટામાં મોટું પાત્રતા છે. પછી કાંઈ નહીં જોવાનું, ભૂખો દેને ખવડાવી દેજો, એમાં કોઈ પાત્રતા જોવાની જરૂર નહીં. ભૂખો છે એ જ એની પાત્રતા છે. ભૂખો હોય એની મોટામાં મોટી પાત્રતા એ છે. મનુષ્યત્વમ, મનુષ્યપણું બહુ અત્યારે તો લાઈન લાગી છે દેવ થવા માટે, ગુરુ થવા માટે લાઈન લાગી હોય. ગલીએ ને ગલીએ ને ગુરુ ફરે, હમસે દીક્ષા લ્યો. ગલીએ ને ગલીએ ને ગુરુ ફરે, હમસે દીક્ષા લ્યો. સ્વર્ગ જાહો ચાહે નર્ક જાઓ, બસ ધોતી રૂપિયા દ્યો. પછી જેવા ગુરુ હોય ચેલા એવા જ હોય. પાછા ચેલા બોલે, અચ્છા હુઆ ગુરુ ચલ બસિયો, ચેલન પડ ગઈ ચેર, છઠ્ઠે મહિને આવત હે ધોતી રૂપિયા લે. લાલચી ગુરુ હોય અને લોભી ચેલા હોય, પછી નરક મેં ઠેલમ ઠેલા હોય. દેવ થવા લાઈન લાગી છે, માણાને દેવ થઈ જવું છે.
ભગવાને તો ચોવીસ વખત થયું આવ્યા છે અને ચોવીસ અવતારની કથા છે. અત્યારે તો રોજ કાંઈક નવા નવા દેવતા બહાર પડે છે, ખબર જ ન પડે આ દેવતાને માનું કા. રોજ માણા દેવ થવાની લાઈનમાં છે. રોજ કોઈકને દઈ થઈ જવું. સો વર્ષનો સંપ્રદાય હોય ને બા બસો વર્ષનો સંપ્રદાય હોય એને ભગવાન થઈને પૂજાઈ જવું છે અને ઓલાને પાછા નનકડા કરવા છે. જે સનાતની છે એને પાછું નાના કરવાના. કોઈ દેવતા હોય, કોઈ દેવતાઓને આવી નાના કર્યા જ નથી. દેવ થવા લાઈન નહીં લગાડવાની મારા વાલા. દેવ થવું તો બહુ હેલું છે, બહુ હેલું છે. આપણે ગુજરી જાશું ને તો ટપાલમાં લખશે બાપુજી દેવ થઈ ગયા. ગુજરી જવાનું એટલે દેવ થઈ જવાનું. દેવ થવું હેલું છે, અઘરું છે માણા થવું. બહુ અઘરું છે માણા થવું. એક જગ્યાએ ચર્ચા ચાલતી હતી કે પશુ મરે તો પશુ થાય, માણા મરે તો માણા થાય. આવી ચર્ચા ચાલતી હતી. એક સંતે કીધું વાત તો સાચી છે, માણા મરે તો માણા થાય, પશુ મરે તો પશુ થાય. માણા તરીકે જન્મ તો લીધો છે, માણા તરીકે મરે તો માણા થાય ને. માણા તરીકે જન્મ લીધો હોય અને પશુની જેમ રહેતો હોય તો પશુની જેમ મરે તો એ પશુ જ થવાનો છે. મનુષ્યત્વમ બહુ અઘરી વાત છે માણા થવું. એ ભાગવત તમને માણા થતા શીખડાવે. લ્યો, કેમ માણા માણાની જેમ વર્તવું. મનુષ્યત્વમ. એક તો આ દેહ મળવો, મનુષ્ય પડવું, એ મળવું એક તો દુર્લભ છે, અને એનાથી બીજું પાછું દુર્લભ શું છે? મુમુક્ષત્વમ. મનુષ્ય દેહ તો મળ્યો પણ ભક્તિની તરસ તો જોઈને. એક તો મનુષ્ય દેહની આયુષ્ય ટૂંકી, એમાં નિંદ્રયા દહ્યતે નક્તો, એમાં અડધી જિંદગી હુવામાં જાય, અડધી જિંદગી કમાવામાં જાય, ખાવું પીવું પહેરવું ઓઢવું એમાં વયું જાય. ભજનનો ટાઈમ જ ન રહે. ભજન ક્યારે કરવું, ક્યારે સમય મળે? એમાં ભક્તિની તરસ નથી. ઘણું બધું સરસ ત્યારે હોય, ભગવાન સરસ ત્યારે છે કે જેનામાં ભક્તિની તરસ છે. સરસ વગર તરસ ન હોય, અને તરત વગર કોઈ દિવસ, તરસ વગર કોઈ દી જીવનમાં કાંઈ વસ્તુ સરસ ન હોય. તરસ બહુ મોટી વાત છે. ભક્તિની તરસ, જેની સ્વાદ જીભ ઉપર ચડ્યો હોય એના રંગમાં રંગાઈ જાય. જે તરસ હોય, જેવી પ્રકારની તરસ હોય એને એવું મળતું હોય.